બહુ બહારથી આવેલી છે, વિદેશથી સેવા આવેલી છે આજે આપણે આ જમણવારની. એ ભાઈને આશીર્વાદ આપજો. જોઈ શકો છો મિત્રો, અને ભાઈની સેવા વ્યર્થ ન જાય એટલા માટે આપણે વિડીયો પણ ઉતાર્યો અને ભાઈ પણ જોઈ કે મારી સેવા કઈ રીતની થઈ. તો ભાઈ તમે પણ જોઈ શકો છો, સેવા પ્રોપરલી સેવા કરી છે. અહીંયા આવીને પૌષ્ટિક આહાર આપી રહ્યા છે. ખમણ છે, પછી રસ છે, દાળ.
તાલુકા. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ફરીવાર મળ્યા છે એક નવી સેવા સાથે. તો આજની સેવા છે એક કંઈક ખાસ છે. તો ઘણા દિવસો પહેલાં ગોપાલભાઈ અને હિંમતભાઈનો ફોન આવ્યો હતો કે આપણે એક સેવા આવી છે જે વિદેશથી આવી છે. છે તો આપણા રાજકોટના ભાઈ, પણ રહે છે વિદેશમાં. તો મિત્રો ત્યાંથી આપણે સેવા આવી છે તો આપણે જવાનું છે. તો બીજા મિત્રો ગાડી લઈને ગયા છે, આપણે અને સાથે ગોપાલભાઈ છે, રોહિતભાઈ છે અને નાના રોહિતભાઈ છે અને હેમાક્ષુભાઈ છે જે વિડીયો શૂટિંગ કરે છે. તો મિત્રો આપણે આજ જવાનું છે ઉના તાલુકાના પ્રયાગ તીર્થ ક્ષેત્રમાં. ત્યાં જવાનું છે આપણે સેવા માટે, માતા પિતાને ભોજન આપવાનું છે. તો ચાલો મળીએ ત્યાં જઈને તમને બતાવું કે કોણ છે ભાઈ અને સેવા કઈ રીતના આવી છે. તો ચાલો મળીએ.
ખાસ છે સેવા, એટલે વિડીયોમાં બના રહેજો. કેમ કે ગોપાલભાઈ અને હેમંતભાઈ બહાર છે, એટલે અમે બધા મિત્રોએ અહીંયા સંભાળી લીધું છે કે વૃદ્ધ પ્રયાગ ક્ષેત્રમાં આજે વૃદ્ધ માતા પિતાનું જમણવાર રાખેલું છે. તો એ સેવા બહાર કન્ટ્રીથી આવેલી છે, તો એ સેવા પૂરી કરવાની છે. અને વિડીયોમાં લાસ્ટમાં કહેવું તમને કે કોણીએ સેવા આપીશ અને હું કરીશ. તો પહેલાં જઈએ આપણે ગ્રુપ પ્રયાગ ક્ષેત્રમાં અને જોઈએ ત્યાં, અને વિડીયોમાં બના રહેજો. તો અમે જઈએ બધા મિત્રો, તો ચાલો.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ. તો કેતનભાઈને મળ્યા. કેતનભાઈ કીધું કે હવે આપણે વ્યવસ્થા બધી કરીએ જમવાની, તો વહેલા જમવાનું આપણે આપી દઈએ બધાને, બધું માતા પિતાને છે તો ત્યાં આપણે જમવા આપશું. તો બન્યા રહેજો વિડીયોમાં. લાસ્ટમાં તમને હું કહીશ કે આ સેવા કોના તરફથી આવી છે અને કોણે આપણે આવી રીતે સેવા માટે પ્રેરિત કર્યા છે. બન્યા રહેજો વિડીયોમાં.
ને મિત્રો અમે અહીંયા ઘણી ફેરા આવી ગયા હતા, લગભગ અમે ચોથી કે પાંચમી વાર આવી ગયા હતા અહીંયા વૃદ્ધ માતા પિતાના ભોજન માટે.
હા
તો આજે અમારે અમાસનો દિવસ છે, એટલે કામ બંધ છે અમારે. એટલે અમે વિચાર્યું કે આજે આપણે ભાઈની જે આઉટ કન્ટ્રીથી સેવા છે એ સેવાને આપણે એને મદદરૂપ થાય અને આપણે થોડાક ભાગીદારી થાય. તો આવો બતાવીએ તમને અંદર ભોજનાલયમાં કઈ રીતનું ભોજન બનાવે છે અને આપણે કઈ રીતનું કામ કરવાનું છે. તમને કીધું હતું મિત્રો, આપણે અંદર આવી ગયા છે, તો આગળ તમને બતાવું, વિડીયોમાં બને રહેજો કઈ રીતનું અહીંયા જમણવારનું બધું આયોજન કરે છે. બધા પોતપોતાની અલગ અલગ સેવા આપતા હોય છે, તો આપણે બતાવીએ મિત્રો, વિડીયોમાં બના રહેજો અને જોઈએ આપણે કઈ રીતનું અહીંયા જમવાનું બનાવે છે. તો આ સાઈડ બહેનો રોટલી બનાવે છે, 4-5 બહેનો, પછી આ સાઈડ શાક બનાવે છે.
પછી ખમણ છે, એવી અલગ અલગ જાતની છે, ગુંદી છે, બધી જ રીતનું અહીંયા બધી બકાલું, આમાં અંદર આખો સામાન ભર્યો છે. કેમ કે જમણવાર માટે બધી ઉત્તમમાં ઉત્તમ સુવિધા છે આમાં. આપણે અંદર નથી જવું કેમ કે અહીંયા દરવાજો છે, પણ અહીંથી દેખાડી દઈએ આપણે. બધી જ પ્રોપર સુવિધા અહીંયા છે ગુપ્ત પ્રયાગમાં. તો આપણે મુલાકાત લઈએ દરેક વસ્તુની અને જોઈએ અહીંયા હાલ શું ચાલી રહ્યું છે અને સેવાના ખૂબ મોટા કાર્ય થઈ રહ્યા છે અહીંયા. તો આપણે જોઈએ બધી અને જમાડીએ સાથે. તો અમારી સાથે રોહિત છે, નાનો રોહિત છે, રિતિક છે, પછી દાઉદ આવવાનો હતો પણ એ નથી આવ્યો, એનું નામ છે જગદીશ. પછી હેમક્ષુભાઈ અત્યારે શૂટિંગ કરી રહ્યા છે. તો આ છે આખો હોલ. અહીંયા ગુપ્ત પ્રયાગમાં જે ભોજનાલય કરવામાં આવે છે તો આવડો મોટો હોલ રાખવામાં આવેલો છે ને અત્યારે અહીંયા બધી પ્રોપર સુવિધા થઈ ગઈ છે જમાડવા માટે, કેમ કે આની ઉપર બધું ટેબલ વેબલને લગાડાઈ ગયું છે. અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે જમણવારની. તો વાટકા ને ડીશું ને બધું કમ્પ્લીટ જ છે. એટલે અત્યારે અમારા મિત્રો આવી ગયા છે બધા, તો જમણવારની ફૂલ તૈયારીમાં છે અમે. તો ચાલો આપણે જમાડવાની ફૂલ તૈયારી કરીએ. અને બાપુ પણ ખૂબ કહેતા હતા કે બાપુ એવું કહેતા હતા કે આ સમયમાં તમને આવા વિચારો આવે તો તમારા મા બાપને ધન્ય છે. તો અમને થોડુંક ગર્વ મહેસૂસ થયું કે નહીં, આપણે જે કરીએ છીએ સહી કરીએ ને આનંદમય કરીએ. બહુ મજા આવે છે અહીંયા. અહીંયા લગભગ હું ચોથીથી પાંચમી વાર આવી ગયો છું, એકદમ પ્રોપર મજા આવે, દિલથી આનંદ થાય છે. તો આજ તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વૃદ્ધ માતા પિતાને જમાડવાના છે અને લાસ્ટમાં આપણે પણ બધા મિત્રો સાથે બેઠીને પ્રસાદી લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલ હજી ઘણી વસ્તુ દેખાડવાની બાકી છે. વૃદ્ધાશ્રમમાં જવાનું છે, આપણે બધા વૃદ્ધ માતા પિતાને દેખાડશું અને તેમની મુલાકાત પણ લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, તો હવે ભોજનાલયમાંથી આપણે આવી ગયા છે. વૃદ્ધ માતા પિતા જ્યાં રહે છે, તો આપણે જમવાનું થોડું આપશું બધીને, જમવાનું વ્યવસ્થિત આપીશ ને પછી આપણે ભોજનાલયમાં પાછા જશું. માતા પિતાને વ્યવસ્થિત જમાડી દઈએ. ભાઈને સેવા આવે છે તો ભાઈને પણ કંઈક એવું ન થાય એટલા માટે આપણે વ્યવસ્થિત બતાવી દઈએ વિડીયોમાં. ભાઈને પણ ખબર પડે કે તમને કંઈ સેવા છે તો વ્યર્થ નથી ગઈ. તો ચાલો જમાડીએ.
મિત્રો, તો આપણે જમાડવાનું હતું, પણ અહીંયા ગુપ્ત પ્રયાગમાં ઘણા એવા સેવકો આવી જાય છે અને સેવા કરવા માટે બીજા લોકો આવી ગયા છે કે અમે જમાડશું. તો આપણે બધું ઘટતી વસ્તુ લઈ આવશું અને બીજા લોકો જમાડે છે તો એને જમાડવા દઈએ આપણે. અને એ વૃદ્ધ માતા પિતાને જમાડે છે લાઇનસર બેઠાડી અને વ્યવસ્થિત રીતે. તો અમે રિતિક અને હેમાક્ષુન ત્રણેય ભાઈઓ સ્પેશિયલ અહીં જમાડવા માટે આવેલા હતા કે આપણે જમાડીએ આપણા હાથે, પણ બીજા લોકો આવ્યા તો આપણે એને લાવો દઈ દીધો છે કે તમે જમાડો, ઘટતી વસ્તુ અમે અહીંયા પૂરી પાડીએ. તો અત્યારે વૃદ્ધ માતા પિતાનું જમણવાર ચાલુ થઈ ગયું છે. તો બતાવીએ તમને કઈ રીતનું ચાલુ છે વૃદ્ધ માતા પિતાનું જમણવાર.
હાલો આપણે એક સાસ લઈ.
સરસાઈ છે ને જઈએ.
ભીંગરડ, ભીંગરડ, ભીંગરડથી
હે રીંગરાથી એટલે તમે બાપુજી ને
પરબતભાઈ, એ બીજા ભાઈ આવે પ્રવીણભાઈ.
તમે મને ઓળખી ગયા?
ઓળખો ખાલી બેઠવા જ આવ્યો તમારે તમારે ભાઈ બેઠવા જ આવ્યો.
હે, મારી પાસે બેસવા પણ મને પાડેલી કહીએ.
આમાં હું અહીંયા આવેલા હોય ને, અમે વૃદ્ધાશ્રમમાં,
નાગભાઈ મોણી અમારા માવતર છે, ઓળખો? હું ઓળખો? ગુજર સુતાર ને થઈ
અમે ભીંગરડથી છે. ભીંગરડ અહીંયા તળ આવ્યું, તળ, હા, તળની બાજુમાં ભીંગરડ, ત્યાંથી છે.
ભીંગરાટ. હા,
હરિઓમ.
તમે
આજની સેવા છે ને આપણે સિંગાપુરથી આવેલી છે, વિદેશથી.
વિદેશથી આવી જમવાનું.
હા, એટલે એ ભાઈ કે આપણે વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ માતા પિતાને આપણે જમણવાર આપવાનું છે.
તમે જમાડવા આવ્યા છો?
હા, જમાડવા.
હા, આજ અમે
હા, હવે સમજી ગઈ. હું થોડું ઓછું વાપરું એટલે.
હા, સમજી. હા હા.
બે ભાઈને આશીર્વાદ દેજો. એક સિંગાપુરથી આપણે આજનું જમણવાર આપેલું છે.
હા, સમજાઈ ગયું. તમે તમારી અટક કેવી?
પામક, પામક કોળી
હે, બ્રાહ્મણ. હા, અમે ગુજરાત સુતાર છે, અમારી અટક ધારૈયા.
એમ છે,
નાગભાઈ મોણી અમારા માવતર છે.
એવું છે.
તમારું નામ ગોપાલભાઈ ને?
હા, મારું નામ ગોપાલભાઈ. હવે ઓળખી ગયા.
એ સરસે એક દીકરો છે ને, એટલે મેં કીધું, એટલે મેં તમને પૂછ્યું. તો ઠીક. એ અમારો મિસ્ત્રીનો દીકરો છે.
અમે અહીંયા અવારનવાર આવતા રહીએ ને એટલે.
તમે આવતા હોય ને?
હા, અમે એકવાર આવ્યા હતા, કંઈક જ્યુસ લઈને પાવા બધીને આવ્યા હતા.
હા. કઈ અમે હજી નહોતા આવ્યા, અમે સાપોડા હતા.
એમ છે.
સાપોડા આવેલા તમે?
નહીં, અમે આ વૃદ્ધાશ્રમમાં 4 થી 5 વાર આવેલા.
નહીં ને? જુનાગઢ જઈને બેઠા રહી 5 વર્ષ પહેલા.
નહીં, 5 વાર
ના, 4 થી 5 વાર
હે હા હા.
આવેલા એમ, 4-5 વાર આવેલા એમ.
જમાડવા માટે.
અમે 10 વર્ષ રહી સાપોડા.
હા
પછી બે મેનેજરે કીધું કે બાઈ જાય છે ને, અમારે અડધી સાપોડાની છે, તે કે તમે એની હારે જાઓ કે 10 વર્ષ ત્યાં સાપોડા હતી.
હા
કેવું લાગે છે અહીં?
હા, કહું છું.
હે હા, સારું છે.
સારું છે, સારું છે ને?
હા હા હા.
હાલો.
તો આ રીતે જમણવાર ચાલી રહ્યું છે મિત્રો. અને જમણવારની અત્યારે વ્યવસ્થામાં આપણે દગાસીથી માઇકલભાઈ પણ પોતે રસ દઈ રહ્યા છે, તો પોતે પણ એક સેવામાં ભાગ લઈ રહ્યા છે. અને આખી દગાસીના બધા ભાઈઓ અને બહેનો આજે વૃદ્ધ માતા પિતાઓને જમણવાર આપી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, વ્યવસ્થિત રીતે એકદમ પૌષ્ટિક આહાર આપી રહ્યા છે. ખમણ છે, પછી રસ છે, દાળ, છાશ અને શાક, ટોટલ 5 વસ્તુ અત્યારે વૃદ્ધ માતા પિતાને જમણવારમાં દઈ રહ્યા છે. તો બહેનો પણ ભાગ લીધો છે આજે સેવામાં. તો બધા જ લોકો દગાસીથી આવેલા છે સેવામાં. તો સ્પેશિયલ એ લોકો કે અમે અમારા હાથે જમાડીએ અને એક સેવામાં ભાગ લઈ રહ્યા છે. તો અમે અહીંયા ઊભા છે સાઈડમાં, કેમ કે કોઈ પણ ઘટતી વસ્તુ અમે રિતિકને બે સંભાળીએ એટલે લેવા જશું. તો અત્યારે આ આપણે દગાસીની આખી ટીમ છે. તો આ રીતનું મિત્રો વૃદ્ધ માતા પિતાનું જમણવાર વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે. તો અંદર પણ અમુક વૃદ્ધ માતા પિતા છે, તેમને પણ બતાવીએ.
હરિઓમ માજી, જમી લે,
તો માજી પણ બહુ ખુશ છે. અમારે તમને હાથ જોડવાના હોય દાદી. જમી લો, જમી લો.
જમી લે, તમને જમી.
માજીને જોઈને આપણે બહુ ખુશી મહેસૂસ થાય, કેમ કે માજી એટલા આમ સ્માઇલ આપે ને કે આપણે અંદરથી ફિલિંગ એવું થાય કે આપણે કંઈક સારું કરી રહ્યા છે. ચાલો તો અંદર બીજા રૂમમાં પણ આપણે જઈએ અને જોઈએ.
હરિઓમ માજી, જય શ્રી કૃષ્ણ.
જમી લો, જમી લો.
દીકરાને હવે બેટા
જય શ્રી કૃષ્ણ.
હા, જો ને જમવા બેઠી બેટા.
શાંતિ. એટલે આજની સેવા છે ને આપણે બહારથી આવેલી છે, બહુ બહારથી આવેલી છે, વિદેશથી સેવા આવેલી છે આજે આપણે આ જમણવારની.
હા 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 હા
એ ભાઈને આશીર્વાદ આપજો. વૃદ્ધ માતા પિતાનું જમણવારનું આજે વિચારેલું છે એ ભાઈએ.
હા હા, બરાબર.
હા
હા, જમવાનું છે ને.
હા, જમવાનું છે.
હા,
દાળ જોઈએ તમારે?
થોડીક જ નાખજો. બસ બસ.
આપણા ગ્રુપના મેમ્બર રિતિકભાઈ પણ સેવામાં લાગી ગયા છે. અને આ સાઈડથી આપણે છાશ અને રસની શરૂઆત કરી દીધી.
તો મિત્રો, આપણે જે રીતની આપણે સેવા કરવાની હતી એ સેવા આપણે અહીંયા પૂર્ણ થઈ છે. વૃદ્ધ માતા પિતાનું જમણવાર આપવાનું હતું એટલે આપણે જમણવાર પણ ઓલરેડી આપી દીધું અને જબરદસ્ત આયોજન કર્યું હતું આપણે જમણવારનું, તે વ્યવસ્થિત રીતે અહીંયા પતી ગયું. તો આપણું ભોજનાલયમાં પણ હજી જમણવાર ચાલુ છે, તો ત્યાં આપણા ઘણા મિત્રો છે અને બે કાઉન્ટર રાખેલા છે, એટલે થોડાક યુવાનોની જરૂર છે, એટલે આપણે અહીંથી તરત ડાયરેક્ટ ભોજનાલયે જાય અને ત્યાં પણ જમણવારની તૈયારી ચાલી રહી છે, તો ત્યાં આપણે સેવા દેવા માટે જઈએ. મિત્રો, આપણે આવી ગયા મિત્રો, અહીંયા લાગી ગયા છે કાઉન્ટર ઉપર, વ્યવસ્થિત રીતે પ્રોપર બધા ઊભી ગયા છે અને સેવા કરી રહ્યા છે જમણવારમાં. આપણા ગ્રુપના બધા જ મેમ્બર પોતપોતાની જગ્યાએ ઊભી અને સેવા કરી રહ્યા છે અને બધા જ લોકો જમવા માટે પણ બેઠી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને ભાઈની સેવા વ્યર્થ ન જાય એટલા માટે આપણે વિડીયો પણ ઉતાર્યો અને ભાઈ પણ જોઈ કે મારી સેવા કઈ રીતની થઈ, તો ભાઈ તમે પણ જોઈ શકો છો સેવા પ્રોપરલી સેવા કરી છે અહીંયા આવીને. અને જે જમણવાર તમને આપેલું હતું વૃદ્ધ માતા પિતાનું તે પણ પ્રોપર પૂરું કરી દીધું છે આપણે જમણવાર. તો અત્યારે આપણા બધા મિત્રો બધા જ લોકોને જમાડી રહ્યા છે અને લાસ્ટમાં આપણે પણ પ્રસાદી લેશું. તો અહીંયા જમણવારની સુવિધા છે, એમ અહીંથી જમી અને આ ગેટવેથી બધા વાસણ ધોઈ અને વ્યવસ્થિત રીતે સુવિધા અહીંયા આપણે વૃદ્ધ પ્રયાગ ક્ષેત્રમાં આપેલી છે. દાદા અહીંયા પ્રોપરલી સેવા આપે છે, બધા એને કહે છે કે વાસણ વ્યવસ્થિત રીતે ધોવાના અને વ્યવસ્થિત રીતે ફરીને હાલવાનું. દાદા અહીંયા ઊભી પ્રોપરલી બધા લોકોને એક પછી એક સમજાવતા જાય છે તે વાસણ વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરી અને અહીં વ્યવસ્થિત રીતે મૂકી દે. પીવાના પાણી બાણીની બધી પ્રોપરલી સુવિધા અહીંયા કરેલી છે અગાઉથી જ. ને બહુ મોટો હોલ છે ભોજનાલય.
હા હા.
હું હતો તેથી તો મિત્રો, એક વસ્તુ જાણવા મળી છે, ભાઈને પૂછ્યું આપણે કે આ લોકો શા માટે અહીંયા ઊભા છે, તો થોડાક આપણે એમ લાગતા હતા બહારથી છે, પણ આપણે ભાઈ પાસે જાણ્યું કે કઈ રીતનું શું છે. તો ભાઈએ કીધું કે બાપુએ 100 જણાને દત્તક લીધા છે અહીંયા, સ્પેશિયલી 100 જણાને જમવાનો અને બધો ખર્ચો બાપુ આપે છે અને પ્રોપરલી સેવા અહીંયા કરતા હોય છે, ડેલી સેવા આપતા હોય છે. આ બધા જ મિત્રો પ્રોપરલી સેવા આપતા હોય છે અને બાપુએ દત્તક લીધેલું છે એવું કહેવા માંગતા હતા. 100 છોકરાઓને દત્તક લીધેલા છે અને પોતાનો બધો જ ભણવાનો ખર્ચો અને બધો બીજો અવનવો ખર્ચો બાપુ ઉપાડી રહ્યા છે. તો બાપુને દિલથી આભાર.
હા, તો મિત્રો બધા જ મિત્રો આપણા વ્યવસ્થિત ઊભી ગયા છે સેવા કરવા માટે, અને હું અહીંયા ખાલી ખાલી ઊભી ગયો, નહીં તો હજી જરાય સેવા. વ્યવસ્થિત રીતે જમાડી રહ્યા છે મિત્રો. અને આપણે થોડુંક ઘટતું એટલે આપણે અહીંયા જમા છે. તો મિત્રો હવે આપણા બધા ગ્રુપના તમામ મેમ્બર પણ પ્રસાદી લેવા માટે આવી ગયા છે, તો આપણે પ્રસાદી વ્યવસ્થિત રીતે લઈ લઈએ અને બેઠી જાય વ્યવસ્થિત રીતે. અને આ ભાઈઓનો તો ખૂબ ખૂબ ધન્યવાદ ગણું, કેમ કે મુક્તાનંદ બાપુ અહીંયા 100 યુવાઓને દત્તક લીધેલા છે, તે પોતે અહીંયા પોતાના હાથે સેવા કરી રહ્યા છે અને મુક્તાનંદ બાપુ પોતે જ આ લોકોને ભણવાની અને બધી જ વ્યવસ્થા આપી રહ્યા છે, પ્રોપરલી સેવા આપી રહ્યા છે બધા મિત્રો. તો બધા મિત્રો બેઠી ગયા પ્રસાદી લેવા માટે અને બધાએ ખૂબ મહેનત કરી સેવા દેવામાં અને પોતાનો ટાઈમ કાઢી અને પોતે અહીંયા વૃદ્ધાશ્રમ ગુપ્ત પ્રયાગમાં જે વૃદ્ધાશ્રમ છે ત્યાં સેવા દેવા માટે બધા મિત્રોએ હાજરી આપી છે. અને ભાઈ આપણે જે બહારથી કન્ટ્રીથી સેવા આપી રહ્યા છે તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને આવી જ રીતના બીજા લોકો પણ સેવામાં જોડાઓ. તો મિત્રો આપણે અહીંયા જે વૃદ્ધ માતા પિતાની સેવા કરવાની હતી, અહીંયા અંદર પણ જે ભોજનાલયમાં ભોજન દેવાનું હતું બધું કામ પતી ગયું છે આપણી જે સેવા હતી. અને અત્યાર સુધી આપણે પેન્ડિંગ રાખ્યું હતું કે કોણ છે આઉટ કન્ટ્રીથી આપણે કોણ સેવા આપી રહ્યું છે તે બતાવવાનું હતું. તો આપણે એ રીતે ગોપાલભાઈ આપણે લખીને મોકલાવ્યું છે, એ રીતના આપણે કહી દઈએ કે કોની સેવા છે એ. તો મિત્રો અવારનવાર આપણે વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ માતા પિતાને ભોજન જમાડીને સેવા કરતા હોઈએ છીએ. આ વખતે
જય શ્રી કૃષ્ણ મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં, કારણ કે થોડો ઉલ્લેખ કરવાનો બાકી છે, તો મારે અહીંથી શોર્ટ વિડીયો ઉતારીને કરવો પડે એમ છે, કારણ કે ટેકનિકલ ઇસ્યુને કારણે થોડો પ્રોબ્લેમ થઈ ગયો કે કારણ કે આપણે જે ભાઈનું નામ દર્શાવવાનું હતું તેનું નામ આપણે વ્યવસ્થિત દર્શાવી ના શક્યા. તો અત્યારે હું તમને જણાવી દઉં, તે ભાઈ હાલ સિંગાપોર છે અને રાજકોટના વતની છે. ખૂબ સારો સેવાનો ભાવ છે.
સેવાનો ભાવ હોય તો જ આવું સૂઝે આપણને અને આવી સેવામાં જોડાય અને આપણી સાથે જોડાય, સેવાકીય પ્રવૃત્તિઓ કરે. કારણ કે આવા વિચાર વિના તો અશક્ય છે કે ક્યારેક પણ આવી સેવા કરવી. તો કે સેવાકીય ભાવ રાખીને એક સેવાભાવી આત્મા છે. તો તે ભાઈનું નામ તમને હું અત્યારે દર્શાવી દઉં છું કે તે ભાઈનું નામ છે નીરવભાઈ કિરીટભાઈ જાદવ. નીરવભાઈનો આપણે ફોન આવ્યો હતો અને આપણી સાથે જોડાયેલા નીરવભાઈનો ખૂબ ખૂબ આભાર. નીરવભાઈને, તેના ફેમિલીને, તેના પરિવારને ભગવાન ઘણું આપે, સ્વસ્થ, તંદુરસ્ત, નિરોગી એમનું જીવન સદાય મંગલમય રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. JSK help foundation તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે નીરવભાઈ, તમારા જેવા મિત્રોને કારણે આપણે આવી નાની મોટી સેવાઓ કરતા હોઈએ છીએ કે આપ જેવા મિત્રો અમારી સાથે જોડાય છે, અમને નિયમિત બનાવો છે ને અમે થોડો ટાઈમ કાઢી ને આવા સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ લઈએ છીએ અને સેવા કરીએ છીએ. આપનો ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહેજો અમારી સાથે. આપણે ચોક્કસ બધાના સાથ સપોર્ટથી જ કાર્ય કરતા હોઈએ છીએ તમારા જેવા મિત્રો દ્વારા. તો ખરેખર તમારા બધાના સાથ સપોર્ટથી આપણે કોઈ પણ કાર્યમાં જોડાતા હોઈએ છીએ. તો ખૂબ ખૂબ આભાર. ફરી જોડાઈશું આપણે એક નવી સેવા સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌનું ધ્યાન રાખજો, કારણ કે ખૂબ સારી રીતે આપણે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ અને કરી રહ્યા છીએ. આપણે વ્યૂઝરોનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે વિડીયોને જોવો છો, શેરિંગ કરો છો, તેથી અમને પ્રોત્સાહન મળે છે અને અમે નવી નવી સેવાઓ કરતા રહીએ છીએ. તો આપણે આમને આમ કાર્ય કરતા રહેવું બધાના સાથ સપોર્ટથી. ફરીવાર હા, નીરવભાઈનો આભાર વ્યક્ત કરું છું. ત્યાં સુધી ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.